આપણે નસવાડી કવાંટ રોડ ઉપર થી સાંજે નવના અરસાની અંદર હું મારી ગાડી લઈને આવતો હતો, સાડા આઠથી નવના ગાળાની અંદર. તો એ દરમિયાન બાઇક ચાલતી હતી, આ પાછળ પોટલું હતું અને આગળ કોઈ ડ્રાઈવર ન હતો, અને એ જોયું અને એનાથી અમે વિડીયો મારા ફોનથી બનાવ્યો અને પછી થોડે સુધી આગળ ગયા, પણ પછી અમારી હિંમત ના ચાલી આગળ જવાનું, ઓવરટેક કરવાનું, એટલે અમે જેટલો બન્યો એટલો આ દિલ ધડક વિડીયો બનાવ્યો. આપણે વાડિયાથી પલાસટીની વચ્ચે નસવાડી કવાંટ રોડ.
ઓકે, તમને શું લાગે છે એનું કે?
અને એવું લાગ્યું કે વ્યક્તિ કોઈ હતો નહોતો બાઇક ઉપર, એટલે બિલકુલ અદ્ભુત દ્રશ્ય હતો અને એ વિડીયોની અંદર કેદ કર્યું છે.
ઓકે, શું નામ તમારું?
નયન મહંત, પલાસની.